કોલકાતામાં મહિલા ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યા કેસ મામલો ગરમાયો હતો. દ્વારકા જિલ્લાના મેડિકલ એસોસિએશન દ્વારા એક દિવસ માટે હોસ્પિટલ બંધ રાખી રેલી યોજવામાં આવી હતી અને ડોક્ટર એસોસિએશન પ્લે કાર્ડ સાથે રેલી યોજી હતી અને વિરોધ નોંધાવ્યો હતો અને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. દ્વારકા જિલ્લાની સમગ્ર ખાનગી હોસ્પિટલે બંધ પાડી વિરોધ નોંધાવ્યો હતો. કોલકાતામાં મહિલા ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યા કેસ મામલો ગરમાયો. દ્વારકા જિલ્લા મેડિકલ એસોસિએશન દ્વારા એક દિવસ માટે હોસ્પિટલ બંધ રાખી રેલી યોજવામાં આવી હતી. ડોક્ટર એસોસિએશન પ્લે કાર્ડ સાથે રેલી યોજી અને વિરોધ નોંધાવ્યો હતો અને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. દ્વારકા જિલ્લાની સમગ્ર ખાનગી હોસ્પિટલો બંધ પાડી વિરોધ નોંધાવ્યો હતો. ઘટનાના વિરોધમાં ચોવીસ કલાક ઓપીડી બંધ રાખી પીડિતોને ન્યાય મળે માટે આવેદનપત્ર જિલ્લા કલેક્ટરને આપવામાં આવ્યું હતું. દોષિતોને કડકથી કડક સજા આપી ન્યાય આપવા માટે માંગણી પણ કરવામાં આવી હતી. આ તકે એકસો પચાસ જેટલા ડોક્ટરો હાજર રહ્યા હતા.
આજે અ, સમગ્ર દેવભૂમિ દ્વારકા જિલ્લાના સમગ્ર ડૉક્ટર અ, એસોસિએશન દ્વારા બધા ડૉક્ટર અમે અહીંયા એકત્રિત થયા છે અને જે કોલકાતામાં જે મર્ડર અને રેપની અમાનવીય ઘટના બની છે એના સંદર્ભમાં અમે એનો સખત વિરોધ કરીએ છીએ. આજે અમે સંપૂર્ણ ઓપીડી સેવા બંધ રાખી છે, માત્ર ઇમરજન્સી કેસ લીધા છે અને ભવિષ્યમાં આવી કોઈ ઘટના ન બને તે માટે પ્રોપર એક કેન્દ્ર દ્વારા નક્કર પગલાં લેવામાં આવે એવી અમારી માંગણી છે અને હોસ્પિટલને એક સેફ ઝોન તરીકે ડિક્લેર કરવામાં આવે એ અર્થે જે વ્યવસ્થા કરવી પડે એ સરકાર દ્વારા કરવામાં આવે અને જો આમાં યોગ્ય પરિણામ નહીં આવે તો આ અ, લડત આગળ પણ ચાલુ જ રહેશે એવો અમારું અ, માંગણી છે.
કેટલા ડોક્ટર જોડાયા?
હાલમાં તો ખંભાળિયા, અ, પછી દેવભૂમિ દ્વારકા જિલ્લાના બધા, કલ્યાણપુર તાલુકો, ભાટિયા, એ બધામાંથી સમગ્ર જિલ્લામાંથી બધા ડૉક્ટર અંદાજે દોઢસો જેવા ડૉક્ટર હાલમાં હાજર છે.
આજે સમગ્ર દેવભૂમિ દ્વારકા જિલ્લાના તમામ ડૉક્ટરો, એપ્રોક્સ સોથી એકસો દસ જેટલા ડૉક્ટરો અ, કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવેલા છે. અ, કલકત્તામાં જે ગેંગરેપ અને મર્ડરની અ, ઘટના બનેલી છે એ ખૂબ જ નિંદનીય છે અને એ બાબત સમગ્ર દેશ માટે ડૉક્ટર્સની સિક્યોરિટી માટે એક સેન્ટ્રલ એક્ટ બનાવવામાં આવે અને હોસ્પિટલોને સેફ ઝોન બનાવવામાં આવે એ બાબત અમારી ખાસ વિનંતી છે અને આ બાબતમાં જો નક્કર પગલાઓ લેવામાં નહીં આવે તો હજી પણ અમારી લડત ચાલુ રહેશે.